ભુચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા અને સમાજના વિદ્યાર્થીઓ તેજસ્વી તાલાઓ વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો સાથે જ સમાજના પ્રમુખ અને કારોબારી સભ્યો સહિતના લોકોને પાંચ વર્ષની તર્મપૂર્ણ થતા નવી બોડીમાં પ્રમુખ ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોની નિયુક્તિ નવી બોડીની નિયુક્તિ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા તથા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ જાડેશ્વર ખાતે આવેલ તપવન સંકુલ ખાતે સત્યમ કોલેજના હોલમાં આયોજિત કરવામાં આવ્યો હતો જ્ઞાનની દેવી માં સરસ્વતીનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી સાથે જ ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોની ટીમને પાંચ વર્ષ પૂર્ણ થતાં નવી ટીમની રચના કરવામાં આવી હતી તેમાં ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ દિનેશભાઈ આહિર બોલાવ અને લકુભાઈ આહિર ઉપ્રમુખ દહેજની નિમરકમ આવી હતી આ સાથે જ તેઓની કારોબારી સભ્યોની પણ નિયુક્તિ કરવામાં આવી હતી આવના દિવસોમાં ભરૂચ જિલ્લા આહીર સમાજના નવ નિયુક્ત પ્રમુખ દિનેશભાઈ આહીર દ્વારા સમાજને કંઈક નવી ઊંચાઈએ લઈ જવાની પોકાર બોલાવવામાં આવી હતી સાથે જ આવનાર દિવસોમાં આહિર સમાજનું એક નવું ભવન બને તથા આહિર સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તથા સમાજના બેરોજગાર યુવાનોને રોજગારી પ્રાપ્ત કરવાના પ્રયાસો કરવામાં આવશે આવનાર દિવસોમાં બહેનોને પણ ગૃહ ઉદ્યોગ જવાપ માધ્યમો થી દસ કલાકે જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી હું દિનેશભાઈ આહિર આજ રોજ જિલ્લા અ સ કમિટી ની 2023 ની અંદર સમિતિ પૂર્ણ થતા નવી સમિતિ રચના કરવામાં આવી જેમાં सर्वसम्मતી એ મને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં છે કે બલુ હું સૌનો કુકુ ભાબર માનું છું જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને YouTube પર જોઈ રહ્યા છો તો કરો ડિજિટલ યુગ જનતાની સાથે